સમગ્ર રાજ્યમાં ખેડુતોની યોજનામાં ખેડુતોને લાભ મળે તે માટેની નાણાકીય જોગવાઈ ઉપરાંત જે બચત ફંડ ઉપલબ્ધ થાય તે માટે ત્રણ અરજી, જે ગોડાઉન, પાણીના ટાંકા અને સ્માર્ટ મોબાઈલની અરજી માટે લોકોને આખો દિવસ રાહ જોવી પડે છે અને જ્યારે સારવાર ચાલુ ન થાય ત્યારે અરજીની સમયમર્યાદા પૂરી થઈ જાય છે, તેથી અરજીઓ પહોંચી શકતી નથી. પહોંચે છે તો પોર્ટલમાં નાણાકીય સગવડ હશે તો જ માન્ય ગણાશે, નહીંતર અરજીઓ પડતર ગણવામાં આવશે. તેથી પોર્ટલ કાયમી રાખવા અથવા તો મેન્યુઅલી અરજી જે પહેલાં હતી તેમ રાખવા પાલ આંબલિયાએ નિવેદન આપ્યું હતું.
રાજ્યમાં ખેડૂતોની જે સબસિડાઇઝ યોજનાઓ હતી, આ યોજનાનો ખેડૂતોએ લાભ લેવો હોય તો પહેલાં એવું હતું કે ખેડૂતો મેન્યુઅલી અરજી, ફિઝિકલ અરજીઓ જિલ્લામાં ખેતીવાડી અધિકારીની ઓફિસે જઈને કરતા હતા. પણ છેલ્લા 2 વર્ષથી રાજ્ય સરકારે આઈ પોર્ટલ જે ખેડૂત યોજના જે બનાવી છે અને આ પોર્ટલના આધારે ખેડૂતોએ અરજી કરવાની હોય છે. એ આઈ પોર્ટલ ખેડૂત ઉપર ગઈકાલે અરજી કરવા સવારે 10:30થી આ અરજીની શરૂઆત થવાની હતી. આખા ગુજરાતભરના ખેડૂતો સવારથી સાંજ સુધી આઈ પોર્ટલ ખોલી અને રાહ જોતા રહ્યા કે હમણાં ખુલે, હમણાં વારો આવે, હમણાં ખુલે, હમણાં વારો આવે. કોઈ ખેડૂતોએ પાણીનો ટાંકો બનાવવાનો હતો, કોઈ ખેડૂતે ગોડાઉન બનાવવાનું હતું, કોઈ ખેડૂતોએ સ્માર્ટફોન માટેની અરજી કરવાની હતી. આ અરજી છેલ્લે સુધી, સાંજ સુધી આ સર્વરો ઓપન ના થયું, ખુલ્યું નહીં. ખેડૂતો આખી, શું કહેવાય, આખો દિવસ રાહ જોતા રહ્યા અને પહેલી વખત નથી બન્યું, અગાઉ પણ 3-4 વખત જ્યારે જ્યારે આઈ પોર્ટલની તારીખ હતી એ તારીખે ખેડૂતોએ આખો આખો દિવસ બરબાદ કર્યો. અને જ્યારે આ સર્વર ચાલુ થાય છે અને આ પોર્ટલ ખુલે છે ત્યારે એમાં લખેલું આવી જાય છે કે તમારા તાલુકાની ઘટકો આપવાની મર્યાદા પૂરી થઈ ગઈ છે, એટલે હવે તમારા તાલુકામાં અરજી થઈ શકશે નહીં. અને જ્યાં અરજી થઈ શકી છે ત્યાં એને મેસેજ આવ્યો છે ખેડૂતોને. કેવો મેસેજ આવ્યો છે? એટલે કે એમાં બહુ સ્પષ્ટ લખ્યું છે કે નાણાકીય જોગવાઈ કરતાં વધારાની અરજી મળેલી હોય, નાણાકીય જોગવાઈ ઉપરાંત કે બચત ફંડ ઉપલબ્ધ થશે તેવા કિસ્સામાં જ મંજૂરી માટેની કાર્યવાહી કરવામાં આવશે, અન્યથા આપની અરજી પડતર નિકાલ ગણાશે. એટલે સૌથી મોટી વાત એ છે કે પહેલાં તો ખેડૂતોની અરજીઓ છે એ પહોંચી નહીં, જેની પહોંચી એના માટે આવો મેસેજ આવ્યો છે કે આ તમારી અરજી નાણાકીય સગવડતા ઉપલબ્ધ થશે તો ગણાશે, નહીતર એ પડતર ગણાશે. એટલે કહેવાનો અર્થ એ છે કે રાજ્ય સરકાર છે એ તો કાં તો આને કાયમી ઓપન રાખે આ આઈ પોર્ટલ ખેડૂત જે છે એને કાયમી ઓપન રાખે અથવા તો ખેડૂતો જે પહેલાં મેન્યુઅલી અરજી કરતા હતા એ રીતે મેન્યુઅલી અરજી કરવાની સ્પેસ આપે તો ક્યાંક ને ક્યાંક ખેડૂતોએ જેને અરજી કરવી છે, ડ્રો પદ્ધતિથી જે પહેલાં થતું હતું એ કરવામાં આવે તો ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફાયદો થશે, લાભ થશે. સૌથી મોટી વાત આમાં એ છે કે આખા ગુજરાતની અંદર માત્ર 88 પાણીના ટાંકા હતા. હવે ગુજરાતના 253 તાલુકાઓ, એમાં 88 ટાંકાઓ એટલે એક તાલુકામાં એક પાણીનો ટાંકો પણ સરકાર આપતી નથી. એટલે માત્ર અને માત્ર આ નર્યું નાટક છે, ડીંડક છે. અને જોયા જેવું એ છે કે આમાં જે 1.5-2 કલાક, 3 કલાક, 4 કલાક, 5 કલાક સર્વર બંધ રહે છે, એ સમય દરમિયાન ક્યાંક ને ક્યાંક ભાજપના મળતિયાઓને આ બધી જ સગવડતાઓના લાભ મળી જાય છે, એમની અરજી સ્વીકારાઈ જાય છે અને સામાન્ય બાપડો બિચારો ખેડૂત સવારથી સાંજ સુધી ક્યાંક ને ક્યાંક કોમ્પ્યુટરવાળાને ત્યાં રાહ જોઈને બેસે છે. એટલે સરકારને નમ્ર નિવેદન છે કે આ આઈ પોર્ટલ ખેડૂત છે એ 24/360 days continue અને ખુલ્લું રાખવામાં આવે અથવા તો મેન્યુઅલી અરજી જે પહેલાં હતી એ પદ્ધતિથી સ્વીકારવામાં આવે.